હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં થશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. આજે આપણે છે તે એવી રેસીપી બનાવવાના છે કે જે છે તે બધા લોકોની ફેવરિટ હોય છે, પણ છતાં તેને બનાવતા આવડતી નથી ને આવડતી હોય છે તો પણ છે તે બજાર જેવી બનતી નથી. તો તેવી રેસીપી આપણે આજ લઈને આવ્યા છે. તેનું નામ છે તે આપણે શ્રીખંડ બનાવવાના છે, જે અમેરિકન શ્રીખંડ આવે છે ડ્રાયફ્રૂટથી આપણે બનાવવાના છે. જેથી કરીને તમે જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જો આ અમેરિકન શ્રીખંડ આપણે બનાવવાનું છે તે એટલું ટેસ્ટી બને છે કે તમે જો બજારમાં લેવા જવાનું ભૂલી જશો અને બજાર કરતાં પણ બહુ સારું અને ટેસ્ટી આપણું છે તે શ્રીખંડ બનીને રેડી થઈ જાય છે અને તે ઓછા સમયમાં બને છે. જેથી કરીને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. આજે આપણે બનાવવાના છે તે આપણે અમેરિકન શ્રીખંડ બનાવવાના છે. તે કઈ રીતના બનાવવું તે હું તમને બતાવવાની છું. તેના માટે છે ને પહેલાં તો આપણે આ દહીં લીધું છે, કેમ કે મેં દહીં છે તે કાલે જ જમાવી દીધું હતું, એટલા માટે છે ને તે ખાટું થઈ ગયું છે વધારે. અને જો તેને આપણે પહેલાં તો આપણે કઈ પ્રોસેસ કરવાની છે તે હું તમને બતાવવાની છું. એના માટે થઈને આપણે જો પહેલાં આ રીતના આપણે કોઈ નીચે એક વાસણ રાખવાનું, તેની ઉપર જો કોઈ પણ પ્રકારની જારી અથવા ઝારો આવે છે તેનો આપણે યુઝ કરવાનો. અને હવે તેની ઉપર છે તો આપણે આ રીતના આપણે છે તે કોઈ પણ પ્રકારનું જો કોટનનો અથવા કોઈ પણ દુપટ્ટો કે લઈને તેની અંદર આપણે રાખ નાખી દેવાની છે આપણે આ રીતના સારીની અંદર. અને હવે તેની અંદર આપણે છે તે આપણે આ રીતના આપણે દહીં નાખતું જવાનું ચમચાની મદદથી, એટલે છે તે પાણી બધી છે તે નીચે નીકળી જાય. એટલા માટે આ રીતના છે ને આપણે આ રીતે આપણે નાખી દઈએ બધી દહીંને. હવે તમે જોઈ શકો છો કે આપણે બધું દહીં છે તે નાખી દીધું છે ને હવે આપણે છે તે દુપટ્ટાને છે તે ભેગો કરી લેવાનો છે આ રીતે ચારે કોરથી. આ રીતના ભેગો કરીને પછી આગળની આપણે પ્રોસેસ કરવાની છે. જો આની જગ્યાએ તમે છે તે કોટનનું પણ કપડું તમે લઈ શકો છો, કેમ કે જે એકદમ છે તે જાડું નહીં લેવાનું, કેમ કે પતલું લો છે તો આપણું પાણી છે તે આસાનીથી બહાર નીકળી શકે છે. આ રીતના આવે છે તેને આપણે પાણી કાઢી નાખવું થોડું થોડું, કેમ કે વધારે આપણે ખાટું થઈ ગયું છે એટલા માટે થઈને. જો તમે ફ્રીજમાં મૂકી દીધું હોય તો એ તો છે તે ખાટું નથી થતું. આ રીતના આપણે થોડું થોડું આપણે દબાવી દેશે એટલે છે તે પાણી છે થોડું થોડું બહાર નીકળી જશે. પછી આપણે તેને મૂકી દઈશું બાંધીને. ઘણા લોકો છે તો એને છે તે તડકે તડકે નહીં સૂકવવાનું, પણ ઠંડુ છાંયો હોય છે ત્યાં બાંધીને સૂકવી દેતા હોય છે, પણ આપણે તેમ નથી સૂકવવાનું. આપણે તેને બાંધી દઈએ પહેલાં તો. આ રીતના આપણે તેને પહેલાં બાંધી દઈશું.
હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે પાણી બધું બહાર કાઢી નાખ્યું છે અને એટલું આપણું પાણી છે તે બહાર નીકળી ગયું છે. અને હવે છે તેને આપણે આ રીતના છે તે આપણે ઝારાની અંદર નાખીને હવે તેને આપણે છે તે મૂકી દઈએ. અને છે તે આપણે છે તે ફ્રીજમાં મૂકી દઈશું એટલે છે તે એકદમ છે તે આપણું દહીં છે તે એકદમ સોફ્ટ થઈ જશે અને છે તે આપણું મોરું પડી જશે દહીં, અને જે ખટાશ છે તે પણ નીકળી જશે. એટલા માટે છે તેને આપણે આ રીતના આપણે રાખીને આપણે મૂકી દઈશું ફ્રીજમાં. એ ફ્રીઝરમાં આપણે છે તે આપણે 3 કલાક માટે છે રાખશું એટલે છે તે પરફેક્ટ છે તે આપણું દહીં થઈ જશે, પાણી નીકળી જશે નીચે. બસ હવે સાથે હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે પાણી બહાર નીકળી ગયું છે અને એટલું પાણી છે તે નીકળ્યું છે. આપણે ફ્રીજમાંથી 3-4 કલાક બાદ છે તે આપણે તેને કાઢી લીધું છે. અને હવે છે તેને આપણે છે તે એક પેલામાં આપણે છોડી નાખશું એટલે વાંધો ન આવે. અને આપણે છે તે એક તપેલી લીધી છે, તેની અંદર આપણે છોડી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ છે તે, હવે તમે જોઈ શકો છો આપણે તેને હવે બહાર કાઢી લઈએ. પાણી આખું છે તે નીકળી ગયું છે અને મઠ્ઠો રેડી થઈ ગયો છે આપણો, જે દહીંનો મઠ્ઠો આપણે બનાવવાનો હતો તે. હવે તેને છે તો સારી રીતના આપણે તેની અંદર કઈ કઈ સામગ્રી નાખવાની છે તે હું તમને બતાવવાની છું. એની અંદર આપણે છે તે નાખશું એક તો આપણે છે તે આ રીતના છે આપણે લીધો છે, આપણે મિલ્ક પાવડર લીધો છે. જો તેની જગ્યાએ તમે છે તે તર આવે છે તે પણ લઈ શકો છો, જે આપણે દૂધની તર હોય છે તે. પછી મેં આ ડ્રાયફ્રૂટ લીધા છે અને આપણે લીધી છે તે છે આપણે ખાંડ લીધી છે પીસેલી. અને હવે તેની અંદર આપણે આગળ પ્રોસેસ કરશું કે કઈ રીતના કરવાની છે તે હું તમને બતાવવાની છું. તેના માટે પહેલાં તો આપણે છે તે આપણે આ રીતના દહીંને હવે પહેલાં લઠી લઈએ કે આ રીતે સારી રીતના, એટલે છે તે એકદમ સરસ મજાનું થઈ જાય એટલા માટે થઈને. અને જો આ રીતના તમે જો સારી રીતના મિક્સ કરી લેશે, સરખું થઈ જશે દહીં અને કોઈ પણ પ્રકારના ગઠ્ઠા અંદર નહીં રહે તો છે તે તમારું શ્રીખંડ છે તે એકદમ પરફેક્ટ બને છે. અને તમે જોઈ શકો કેવું સરસ મજાનું મઠ્ઠો રેડી થઈ ગયો છે, જે આપણે બજારમાં મળે છે તેવો જ દહીંનો. અને હવે છે તેની અંદર આપણે આગળની આપણે કરશું કઈ પ્રોસેસ કરવાની છે તે. હવે આપણે તેની અંદર છે તે પહેલાં તો આપણે મિલ્ક પાવડર લીધો છે તે નાખી દઈશું, કેમ કે મિલ્ક પાવડરથી છે તેનો ફ્લેવર છે તે વધુ સારો આવે છે એટલા માટે થઈને. અને મિલ્ક પાવડરના બદલામાં તમે છે તેની અંદર છે તે દૂધની તર પણ નાખી શકો છો. હવે તેને આપણે સારી રીતના આપણે મિક્સ કરી લેશું અને આ રીતના આપણે હલાવતા જશું. અને જો તમે મિલ્ક પાવડર ન નાખો તો પણ ચાલે છે. તો મેં તો મિલ્ક પાવડર નાખીએ છીએ તો તેનો ફ્લેવર છે તે એકદમ બજારનું શ્રીખંડ હોય છે તેવો જ આવે છે, એટલા માટે થઈને મેં મિલ્ક પાવડર નાખ્યો છે. અને જો આ રીતના તમે ઘરે એક વખત બનાવશો ને તો વારંવાર તમે છે તો આ રીતના ઘરે જ બનાવશો. અને આ રીતના એક વખત બનાવશો એટલે બધાને ભાવશે પણ, બધા આ જ રીતનું છે તે તમારું શ્રીખંડ છે તે ખાશે પણ અને બધાને બહુ ભાવશે. અને હવે આપણે છે તેની અંદર નાખવાનું છે તે હિસાબે આપણે તેની અંદર ચીની નાખી દઈએ છીએ. આપણે ખાંડને આપણે પીસેલી રાખી છે તે આપણે નાખી દેવાની છે.
આ રીતે. જો તમે ખાંડને છે તો તમે જોઈ શકો છો કે આપણે છે થોડી થોડી ખાંડ નાખશું, વધારે એક સાથે તો ખાંડ નથી નાખી દેવાની. અને કેસર નાખવાના હોય તો તમે કેસર પણ નાખી શકો છો. કેસર નાખો તો પણ વધુ સારું, કેમ કે કેસરવાળું છે તે શ્રીખંડ છે તે પણ બની જાય છે. પણ આપણે છે તો અમેરિકન શ્રીખંડ બનાવવાનું છે વ્હાઈટ, એટલા માટે થઈને આપણે તેની અંદર છે તે કેસર નથી યુઝ કરવાના. આપણે કેસર નાખીને પણ તમે બનાવી શકો છો. અને આ રીતના છે તો હજી આપણે છે તેની અંદર આપણે ચીની નાખી દઈશું. પછી જો તમે જે પ્રમાણે તમે મિષ્ટાન ખાતા હોય છે તે મુજબ છે તમે નાખી શકો છો. ખાંડને આપણે છે તે પાવડર કરીને જ રાખ્યો છે એટલે વાંધો ન આવે. કેમ કે આમ પણ આખી ખાંડ હોય તો પણ તે ઓગળી જશે, પણ આપણે છે પાવડર કરીને રાખ્યો છે એટલે છે તે આસાનીથી છે તે આપણે મિક્સ થઈ શકે છે ખાંડ કરતાં વધારે. હવે તેને આપણે સારી રીતના હલાવી લઈએ. તમે જોઈ શકો છો કે આપણું છે તે શ્રીખંડ માટેનું મઠું છે તે પરફેક્ટ રેડી થઈ ગયું છે અને ખાંડવાળું છે તે આપણે રેડી કરી નાખ્યું છે. અને હવે તેની અંદર કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું. તેની અંદર છે તે પહેલાં તો હવે આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ, જે આપણે કાજુ બદામને આપણે પીસેલા રાખ્યા છે તે આપણે બારીક આપણે કટ કર્યા છે, એકદમ નથી આપણે પાવડર કરેલો, એને એકદમ મિક્સ કરી લેવાનું છે. પછી તેની અંદર બીજી પણ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે કાજુ બદામ નાખ્યા હતા તે પણ છે સારી રીતના મિક્સ થઈ ગયા છે. હવે તેની અંદર છે તો આપણે તૂટી ફૂટી છે તે નાખવાની છે. અને આ છે તો આપણે છે તે ઘરે બનાવેલી છે અને તે કઈ રીતના બનાવી તે પણ હું તમને બતાવવાની છે. એક વિડીયો મૂકીશ 2 દિવસની અંદર. અને આ છે તેને આપણે અંદર નાખી દઈએ. અને આને છે તે બનતા પણ કંઈ ઝાઝી વાર નથી લાગતી, તે તૂટી ફૂટી છે તે આસાનીથી બની જાય છે. હવે તેને આપણે મિક્સ કરી દઈએ એટલે છે તેનો ફ્લેવર છે તે એકદમ સારો આવશે આપણે શ્રીખંડમાં. અને આપણે છે તો અમેરિકન શ્રીખંડ બનાવવાનું છે એટલા માટે થઈને આપણે તેની અંદર બધી વસ્તુ નાખવી પડે છે. નકર જો તમે ન નાખો તો પણ ચાલે છે, એવું કંઈ નથી કે જરૂરી હોય છે. અને આપણે છે તો આ વ્હાઈટ શ્રીખંડ બનાવીએ છીએ. જો તમે કેસર શ્રીખંડ બનાવવું હોય તો પણ ચાલે છે, ઓરેન્જ શ્રીખંડ આવે છે, યલો આવે છે, તમે કોઈ પણ પ્રકારનું તમે બનાવી શકો છો. આપણે વ્હાઈટ જ બનાવવાના છે. તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ પરફેક્ટ થઈ ગયું છે શ્રીખંડ માટેનું જે આપણે મગફળ છે દહીંનું બનાવેલું છે તે. અને આ રીતનું તમે બજારમાં પણ લેવા જાઓ છો તો મળી જાય છે, પણ તેને ડ્રાયફ્રૂટ એક જ આપણે નાખવાના હોય છે. અને હવે છે તેને આપણે ફ્રીજમાં મૂકવાનું છે, જેથી કરીને આપણું ઓરિજિનલ શ્રીખંડ છે તે આપણે બજારમાં મળે છે તેવું આપણું શ્રીખંડ બનીને રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આપણું છે તે શ્રીખંડ છે તે તેના માટે છે રેડી થઈ ગઈ છે ને હવે તેને આપણે છે તે ફ્રીજમાં મૂકવાનું છે. તો આપણે છે તે આપણે કોઈ પણ પ્રકારના બોક્સની અંદર ભરીને આપણે મૂકીએ તો છે તે બહુ વહેલું છે તે આપણું શ્રીખંડ બનીને રેડી થઈ જાય છે. એટલા માટે થઈને આપણે તેને આપણે આ રીતના અહીં આપણે બોક્સ લીધું છે તેની અંદર જ આપણે નાખી દઈશું અને પછી મૂકશું. તમે જોઈ શકો છો કે હજી તો આપણે ફ્રીજમાં નથી મૂક્યું તોય પણ ખાવાનું મન થઈ જાય છે તેવું આપણું શ્રીખંડ બની ગયું છે. તો હજી તો આપણે ફ્રીજમાં મૂકશું કે કેવું સરસ મજાનું આપણું શ્રીખંડ છે તે બનીને રેડી થઈ જશે.
તમે જોઈ શકો છો કે આપણું શ્રીખંડ છે તે બનીને રેડી થઈ ગઈ છે ને હવે તેને આપણે ફ્રીજમાં મૂકવાનું છે. તો આપણે છે તેને જમવા મૂકીએ છીએ તેની પહેલાં આપણે તેની ઉપર છે થોડા ડ્રાય ફ્રૂટ છે તે આપણે નાખી દઈશું, જેથી કરીને છે તેનો વધારે ફ્લેવર આવે છે. એટલા માટે થઈને હવે તેને આપણે નાખી દઈશું. એના માટે થઈને આપણે આ રીતના છે તે આપણે ડ્રાય ફ્રૂટ નાખી દઈએ ઉપરથી, એટલે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. આપણું છે તે ફ્રીજમાંથી આપણે કાઢતા તરત જ ખાવાનું મન થઈ જાય છે તેવું આપણું શ્રીખંડ બની રેડી થઈ જશે. અને તેની અંદર હવે છે તે આપણે ડ્રાય ફ્રૂટ નાખ્યા બાદ તેની અંદર છે તે આપણે ડૂટી ફૂટી છે તે આપણે નાખી દઈશું થોડું આ રીતે. તે પણ આપણે છે તે ઝાઝી નથી નાખવાની આ રીતના. અને તમે જોઈ શકો છો કે આપણું સરસ મજાનું શ્રીખંડ છે તે બની ગયું છે. હવે છે તેને હવે આપણે છે તે ઢાંકીને હવે ફ્રીજમાં મૂકી દઈએ આપણે છે તેને. હવે આપણે છે તે આપણે સવાર સુધી આપણે મૂકી દઈશું, ત્યારે રાતના મૂકશું એટલે રેડી થઈ જશે. સવારના એકદમ પરફેક્ટ આપણું છે તે બજારમાં મળે છે તેવું શ્રીખંડ છે તે બનીને રેડી થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણે છે શ્રીખંડને આપણે ફ્રીજમાંથી કાઢી લીધું છે ને 6થી 7 કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણું ફ્રીજમાંથી આપણે શ્રીખંડને કાઢી આવે કેવું સરસ મજાનું આપણું છે તે બજારમાં મળે છે તેવું જ આપણું શ્રીખંડ બનીને રેડી થઈ ગયું છે. તમને બતાવું છું કેવું બન્યું છે તે. એકદમ પરફેક્ટ તમે જોઈ શકો છો, જેવું બજારમાં મળે છે તેવું જ આપણું શ્રીખંડ બનીને રેડી થઈ ગયું છે. અને આ રીતના તમે ચોક્કસ એક વખત બનાવશો, જે બજારમાં મળશે તેવું જ આપણું શ્રીખંડ છે તે બની ગયું છે. અને જો આ રીતના તમે એક વખત બનાવશો તો તમે છે તે વારંવાર છે તે બજારમાં લેવા જવાનું ભૂલી જશો અને ઘરે જ બનાવશો. અને આને છે તે આપણે બનાવવામાં કંઈ ઝાઝી વારે નથી લાગતી અને ફટાફટ બની જાય છે. એટલા માટે થઈને તમે ચોક્કસ ટ્રાય કરશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વિડીયો કેવો લાગે છે.